નમસ્કાર દર્શક મિત્રો, સાવરકુંડલાની Raftaarમાં આપનું સ્વાગત છે. અમરેલી જિલ્લામાં તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત વ્યાજખોરો વિરુદ્ધ અમરેલી જિલ્લા પોલીસે કડક કાર્યવાહી હાથ ધરી અને કુલ 9 વીઘા જમીન મૂળ માલિકને પરત અપાવેલ છે. અમરેલી જિલ્લા પોલીસ અધિક્ષક સાહેબશ્રીને સંબોધીને અમરેલીના વ્યાજખોર બાબુભાઈ પુરુષોત્તમભાઈ તેરિયા નામના ઈસમ સામે વ્યાજખોરી બાબતે અરજી થયેલ, જે બાબતે જિલ્લા પોલીસ અધિક્ષક દ્વારા આ અરજીની યોગ્ય કાર્યવાહી કરવાની સૂચના આપવામાં આવેલ, જેને અનુસંધાને અમરેલી તાલુકા પોલીસ સ્ટેશન દ્વારા અરજદારશ્રીનો સંપર્ક કરીને હકીકત જણાતા અરજદારશ્રીએ ના દીકરા શૈલેષ લુણગરિયાએ આજથી 4 વર્ષ પહેલાં સામાવાળા પાસેથી રૂપિયા 3 લાખ વ્યાજે લીધેલ હતા, જેના પર આરોપીએ અરજદાર પાસે દર મહિને 10% લેખે ચક્રવૃદ્ધિ વ્યાજ લગાવીને અરજદારના પરિવારને ધાક ધમકી આપી પ્રથમ રૂપિયા 12 લાખની પઠાણી ઉઘરાણી કરેલ અને અવારનવાર ફરિયાદીના ઘરે જઈ ફરિયાદી તથા તેના પરિવારને જાનથી મારી નાખવાની ધમકીઓ આપતા હતા. જેથી ફરિયાદીએ ખૂબ જ ડરી જઈ પોતાની જમીન સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયામાંથી લોન મેળવી વ્યાજખોર બાબુભાઈ તેરિયાને રૂપિયા 12 લાખ રૂપિયા ચૂકવી દીધા હોવા છતાં, પરંતુ સામાવાળાએ આટલી રકમથી સંતોષ ન થતાં હજી પણ વધુ વ્યાજની માંગણી કરતા આના સંદર્ભની અંદર તેમને અમરેલી જિલ્લા પોલીસ અધિક્ષકને અરજી કરેલ. ત્યારબાદ અમરેલી પોલીસ દ્વારા કડકમાં કડક કાર્યવાહી હાથ ધરી અને આ વ્યાજખોર સામે કાર્યવાહી કરી અને 9 વીઘા જમીન આ મૂળ માલિકને પરત આપવામાં આવેલ, તેનો એક અહેવાલ.
મારે આ છોકરાએ બાબુભાઈ પાસેથી 3 લાખ રૂપિયા લીધા હતા 4 વર્ષ પહેલા. એટલે એને 2 વર્ષ અપાણા નહોતા, એટલે એને વ્યાજ ચડાવી અને અમારી પાસેથી 12 લાખ રૂપિયા લીધા. પછી કે અમને જમીનનો કબજો આપો, કે ધમકી મારીને મારી પાસે બાનાખત કરાવી દીધું. પછી એણે મારી માથે કેસ કર્યો કે મને દસ્તાવેજ કરી દો. એટલે પછી મેં પોલીસ સાહેબનો સહારો લીધો અને એણે મારી જમીન છોડાવી દીધી છે અને અમે રાજી ખુશી છીએ.
તમારી જમીન મળી ગઈ પાછી?
હા, અમારી જમીન પાછી મળી ગઈ, અમે બહુ રાજી છીએ. અને અમે અત્યારે જો આ ખેતરમાં અમે ખેતી કરીએ છીએ, ટ્રેક્ટર હાલે છે અમારે.
આ તમારું ખેતર છે?
હા, મારું ખેતર છે. 9 વીઘા જમીન છે અમારી.
9 વીઘા જમીન પાછી અપાવી પોલીસે?
હા, પોલીસે જમીન પાછી આપી, એનો ખૂબ ખૂબ આભાર.
જ્યારે અમરેલી જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી સંજય ખરાટ, અમરેલી વિભાગના નાયબ પોલીસ અધિક્ષક શ્રી, અમરેલી તાલુકા પોલીસની વ્યાજખોર સામેની કડક કાર્યવાહીને લીધે આજ રોજ આ 9 વીઘા જમીન તેના મૂળ માલિકને પરત અપાવવામાં અમરેલી પોલીસને સફળતા મળેલ છે. ત્યારે અમરેલી પોલીસ એ ફરી એક વખત સાબિત કરી દીધું કે તે પ્રજાની મિત્ર છે. ત્યારે અવારનવાર અમરેલી પોલીસ સામે આંગળી ચીંધનાર તત્વોએ પણ અમરેલી પોલીસની આ કામગીરીની નોંધ લેવી જોઈએ તેવી અમરેલી જિલ્લાની પ્રબુદ્ધ જનતા કહી રહી છે. બ્યુરો રિપોર્ટ, savarkundlaની Raftaar, Sanjay Vaghela, Vijapadi.